કઈ રીતનો video કેમ video નથી જોતો તમે જોઈ છે હા તો એમાં જે કઉ છું ને જે સાંભળો છો ઈ છે બીજું તો કઈ રીતનું હોય? હા કોઈ વાંધો નઈ એમાં તો મેં phone કર્યો તો મેં કીધું અમારે સમાચારમાં કઈ રીતના હોય ને એવું નથી ખબર કઈ વાંધો નઈ હવે ઈ જે હશે ઈ આવશે પાછું કોઈ વાંધો નઈ તો હાલો અલ્યા તારે famous થાવું છે ભાઈ?

તને જે તકલીફ થઈ હોય ને એ બીજા લાડગીર માં ખોટે બરાબર બોલ હું વાંધો તને અલા કઈ રીત નું છે આમ એ જે રીત નું હોય એ રીત તને હું તકલીફ છે એ બોલ દઈસ એમ નઈ આ જાણવું જ પડે ને આપડે હા તો પણ તું જાણ્યા કર ને રોજ media જોય ને એટલે જાણવા મળે છે હમ બરાબર બાકી સભ્ય તો મન શાંતિ થી વાત કરવાની લાડકી નું થાવાનું જ નઈ ખોટું.

બીજુ કાઈ ની તન તકલીફ થતી તે ફોન કર્યો મે તનત કીરો મન કાઈ તકલીફ ની તન થાય છે કયો વાંત હા હેલો કે કે ઓલદાર હે અલે કેવાનું એમ નઈ હું મર્યાદાઈ બોલાવાનું ઓ મર્યાદા ની માને આણે બોલ હું કરવાનું ઓદાર તો તારે પેલા ગાળે ન બોલે હમ બરાબર તું જે હોય ઈદરા ઘર નો તારે ગાળું કમ બોલે

હું તને હવારમાં ખબર પડી છે હું કોણ બોલુ છું મુઈક હે હવાર તને ખબર પડી છે હું કોણ બોલતો થઈ હમ હલે શું થઈ જશે શું કા હી હવાર હવાર ખબર પડી છે તારી મનો સો દીના રે તો ઈ હું કઈ જ કહો છું તાર ઘરે છે ને મત ચડી જા ની ના તું જે બોલતો હોય ને ઘરે નથી તારે એન મત ચડી જા

હા બસ એમ જ તે હું તારે રોકાણ થોકીન વીસ હજાર આયવ તો શું કરીશ હા તો પણ આવજે પણ હું એમ જ કવ છું કે તારી મમ્મી ને પૂછ લેજે મારી original કાઢી ને આપે જ લીધો છે ને આપવાની ઓરિજિનલ જ તે હોય તારી મને પૂછ લે દીકરો બોલે એટલે એ કાઠી જ હોય ના ના કેમ કે અમારે અમરેલી માં કાઠી છે જ, તારી જેવા હલકા નથી એટલે મારે પૂછવું પડે અરે પણ અમરેલી મા કાઠીયું તો આવું નો હોય તો તું ગમી મન ફાવીવું બોલને ગમે કરી ને એવા નવ કાઠીયું હોય પણ હું હું કહું છું અમરેલી મા કાઠી રે ને એ તારી જેવા હલકા નથી એમ કઉ છું પણ આ પાદર કાઠાના કાઠી છે ગમે રિયા નો કાઠી હતું પણ કાઠી આવો હલકો ન હોય હા પણ વિયો આવજે હવે તારા આવવાનું છે તને તકલીફ છે આયલો આવજે તને તકલીફ છે તું આયલો આવજે

હા સુધી તારે એટલા બધું છે ને યાર હશે જ હા કોઈ વાંધો નહિ સુધી ના કાયદે અડુ તો જ આવ અડી જ લેજે અડી કોઈ વાંધો નહી બીજું કાઈ તને જ્યાં સારું લાગે અડી લેજે હા પણ તું એટલો બધો હેર માં છો તો જ આ અમરેલી માં કાઠી મરી જ ગયા કવાય અમરેલી માં કાઠી તારી જેવા નાલાયક ના પેટ ના નથી એમ કઉ છું આ સુધી બોલો આમ ત્યાં રાખ તારી માનો નો તો માર્યા રાખ ને ઘરે હોય એનો એને હું લેવા રાખીશ,